નવસારી જિલ્લામાં આ વર્ષે માવઠાઓ નવસારી હજારો લોકોના જીવન સાથે જોડાયેલો પૌવા ઉદ્યોગ હવે મુશ્કેલીના માહોલમાંથી પસાર થઈ રહ્યું છે સમગ્ર ભારત ભારતમાં નવસારીના પૌવા માટેની ખાસ માંગણી રહે છે અહીંનો ડાંગર ઉત્તમ ગુણવત્તા હોવાને કારણે પૌવા પણ બને છે પરંતુ આ વખતે અચાનક પડેલા માવઠાએ ડાંગરના પાકને મોટું પહોંચાડ્યું છે જેના કારણે પૌવા ઉત્પાદન માટે જરૂરી ડાંગરની અછત સર્જાઈ શકે છે ઉદ્યોગકારોનું માનવું છે કે ગુણવત્તાયુક્ત ડાંગરના અભાવે ઉત્પાદન ઘટશે અને ખર્ચમાં વધારો થશે નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામોમાં નામના ડાંગર સૌથી વધુ પ્રમાણમાં થાય છે આ ડાંગર પૌવા બનાવવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે પરંતુ માવઠાને કારણે દાણો ભીનો થઈ જતા હવે બિનઉપયોગી બન્યો છે એવામાં હવે ખેડૂતો માટે આ પાકને નિકાલ ક્યાં કરવો એ યક્ષ પ્રશ્ન સતાવી રહ્યો છે ઉદ્યોગકારો ખેડૂતોથી ડાંગર ના ભાવે પણ ફેરફાર કર્યો છે કમોસમી વરસાદ પહેલા અમુક ખેડૂતોએ પોતાનું ડાંગર કાપી અને વેચી દીધું હતું એ લોકોને ઓછું નુકસાની વેઠવાનો વારો આપ્યો છે પરંતુ સિત્તેર ટકાથી વધુ ખેડૂતોનો પાક આ વર્ષે નિષ્ફળ સ્થાપિત થયો છે નીમડાય છે અત્યારનો આ જે વરસાદ થયો એટલે અમે એવું ધારેલું ન હતું કે આ વખત આ વરસાદ આ પ્રમાણે થશે અને અત્યારે જે ટાઈમે અમારો પાક રેડી થયો અને ત્યાર પછી તરત જ વરસાદ ચાલુ થયો એટલે અનએક્સેપ્ટેડ હતું એ એને લીધે શું બધું અમારું જે ડાંગર જે અત્યારે ગ્રો કરવાનો ટાઈમ હોય છે એ ટાઈમે જ એની અંદર પાણી પડે એટલે એ ડાંગર એકદમ નકમો થઈ જાય છે અને એનો ભાવ એકદમ ડાઉન થઈ જાય છે પવા ઉદ્યોગ હોય કે પછી બીજી જગ્યા ગમે ત્યાં રાઈસ અમે તો ચોખા આપીએ છીએ એટલે ભવ ઉદ્યોગ હોય કે પછી ડાયરેક્ટ બીજી જગ્યા પણ આપવાનો હોય પણ એ રાઇસનો ભાવ અડધા કરતા પણ ઓછો થઈ જાય છે અને બીજું અમારું જે વર્તક મજૂરીને એ બધું ચૂકવાનું હોય છે અમે પૂરી વેચીને આ પશુપાલન માવાળા આવે એ લોકોને પૂરિયાને એ બધું વેચીને અમે થોડું ઘણું વર્તન મળ મેળવીએ પણ આવી રીતના તમે જોઈ શકો છો કે આ હાલત હોય તે પૂરિયાવાળા પણ નહીં લઈ જાય ને મજૂરીના ભાવો પણ અત્યારે એટલા બધા વધી ગયા છે કે એનો બીજો કોઈ હવે નિકાલ કરી શકાય તો સરકાર કે પછી કોણ કરે એ તો ઉપર વાળો જાણે ઓમ પ્રકાશ અગ્રવાલ હાજી વરસાદથી નુકસાન થયું છે આ વરસાદથી જે આ વર્ષે વરસાદથી જે નુકસાન ડાંગરનો પાક આપણે ગુજરાતની અંદર ડાંગરનો પાક આ વર્ષે ઘણો સારો હતો અને એ ડાંગરના પાકનો તૈયાર બી થઈ ગયો હતો વરસાદ બી અનુકૂળ ડાંગરના અનુકૂળ હતો વાતાવરણ પણ સારું હતું ડાંગરનો પાક બી તૈયાર થઈ ગયો હતો પરંતુ ડાંગરનો પાક તૈયાર થઈ ગયા પછી વરસાદ જે વરસાદને વરસાદ પડવાથી જેઓ ડાંગર કાપી નાખી હતી તેઓને ખેતરમાં પડી રહેવાથી એમાં પચાસ ટકા જેવું એને એના ભાવો મળવાની શક્યતા છે તેમજ જે અંબાલાની આગાહીને કારણે જે મોટા માલો હતા તેઓ જે ડાંગર કાપી લીધી હતી તે લોકોને માટે થોડુંક દસ પંદર ટકા જેવું એ લોકો માટે નુકસાનની શક્યતા કરી અને જેઓએ વરસાદ પહેલાં દસ ટકા જેવા ખેડૂતોએ ડાંગરોને કાપીને સહકારી મંડળીઓમાં વેપારીઓને ત્યાં પોતાના ગોડાઉનમાં ભરી દીધી છે તેઓને કોઈ પ્રકાર નુકસાન નથી